તો પછી ભજન ચાલુ જ હોય, ભીતરનું ભજનમાં લાગી જ ગયેલું હોય. એ હૂતો હોય તો હૂતો નથી, અને જ્યાં સુધી નથી લાગી ને ત્યાં સુધી કદાચ એ જાગતો હોય ને તો હૂતો છે, જાગે છે પણ એ હૂતો છે. સોવત જાગત સુરત સહેજ કે ભીતર રહો એ ભજનમાં. લો લાગી કે ભજનમાં જવું જ છે, પછી ભલે ને ભાવનગર અહીંથી એકો ને ત્રી થતું હોય, સો વાગ્યે નીકળે તોય સમજો તો ખરા, લો હોય તો ને, ન કરે ત્યાં લગ્ન હતા એ ન જલસા કરીએ, હગાવાલા ભેગા થયા હોય ને. હે લો લાગી એનો તાર ન તૂટે. ઉઠત બેઠત આસનમાં, શ્વાસે શ્વાસે સમરણ કરી લ્યો, તોહી તોહી કરો આ તનમાં. પછી કે પૂરણ પરસા ભયા હે બ્રહ્મ કા. આ પૂરણ પરસો છે, આમે પરસો છે ને, આ જે જીવી રહ્યા છે એ પૂરણ પરસો છે. શ્વાસ જે હાલી રહ્યો છે એક પરસો છે. પૂરણ પરસા ભયા હે બ્રહ્મ કા, નામ લયા નિર્ગુણ કા. દાસ નિરાત દાસ નિરાત સદગુરુ, સદગુરુની દયા સદગુરુની, મગન ભયા હે મન મેરા. શ્વાસે શ્વાસે સમરણ કરી લ્યો, તુહી તુહી આ કરો આ તનમાં. ઈશાન સદગુરુની સત્યારથ છે, દેખો તમે દિલ દર્પણમાં. સતાર સાહેબ કે ભજન બોલ્યા હતા હમણાં સુરજભાઈ કે જીવનના સુર ચાલે છે એક તાર દિલમાં, જીવનના સુર ચાલે છે એક તાર દિલમાં, ભક્તિ કરીને રીઝાવો મારો છે યાર દિલમાં. આ પ્રસંગ એને એવો બન્યો હતો, રાજપીપળાથી ભાવનગર ભજન કરવા જતા. હા, હવે જ્યાં જતા હોય એમાં ઢસા એને ટ્રેન બદલવી પડે ઢસા જંકશન, અને ત્યાંથી આવ્યા ને ઢસા રેલવે સ્ટેશને ઉતર્યા ને એટલે કલાક દોઢ કલાકની બે કલાકની એમ વાર હતી ભાવનગરની ટ્રેનને. ઢસા આવે એ તો આમ વહી જાય અમરેલી બાજુ.
એટલે એને એમ થયું કે કલાક બે કલાકનો સમય કાઢવો તો સામે જગ્યા છે, લાઈન ને આવો નહીં, ત્યાં ઢસા જ રેલવે સ્ટેશનમાં સામે જગ્યા રામદાસ ગોદડિયાની. એટલે ત્યાં એ જાતા હતા ને તો ઓલા ત્યાં રામદાસ ગોદડિયા અને બે પાસે અનુયાયીઓ જે કઈ હોય એ બેઠા હતા. બધા બેઠા હતા ને, એટલે ઓલા બેઠા હતા એને એમ કીધું કે બાપા સતર જેવું કોક આવે છે. અને એ પાછું જે ભાઈ ત્યાં બેઠા હતા ને એ ભાઈ આપણા બધાને મળેલા છે, અત્યારે હાલમાં નથી. અને એ પોતે જ વાત કરતા હતા એમ વશરામ બાપા પાંચ તલાવડાના, તેથી એ પ્રસંગમાં એને હાજર હતા. એટલે આણે રામદાસ ગોદડીએ એમ કીધું એ કે આવવા દો ને, જે હશે આગળ આવી છે. એટલે ત્યાં જગ્યામાં ગયા કે આવો ભાઈ આવો, ક્યાંથી આવો છો? તો કે રાજપીપળાથી. સારું સારું, શું તમારું નામ છે? હે બાપુ? તો કે સતાર છે. એ કે અહીંયા તો એક તાર છે. કે રામદાસ ગોદડીએ એમ કીધું, અહીં તો એક તાર છે, સ તાર છે. એ કે એ કે હા બાપા. પછી ત્યાં બેઠા અને ત્યાં વાણી બોલ્યા, જીવનના સુર ચાલે છે એક તાર દિલમાં, ભક્તિ કરીને રીઝાવું મારો છે યાર દિલમાં. એ સતારને આવું બધું વાણીઓ બધી જાજી એમ પ્રસંગ જ. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું. આપણા હિન્દુમાં એ બહુ ભજન કરતા હતા, બહુ જ કરતા હતા ને. સતાર હતા મુસલમાન, એટલે એની નાતવાળા એને બહુ વાંધો ઉઠાવતા હતા. એક ફરી તેના ગુરુને બોલાવ્યા અનવર સાહેબને કે તમે આને શું સમજાવ્યું છે, કે હું આવું પાયું છે, નકરા હિન્દુમાં જ ભજન કરે છે. પણ સંતો હોય એને નાચ જાય ત્યારે કઈ લેના દેના, હિન્દુ હારે કઈ લેના દેના અને મુસલમાન હારે એને બધું એક હોય.
કારણ કે દરેક દરેક માણસ છે, હિન્દુ મુસલમાન તો અહીંયા આવીને થયા, બાકી તો બધા મનુષ્ય એક. અને એમાંય જો જ્ઞાન થઈ જાય, દરેકની અંદર આત્મતત્વ એક જ છે અને બધાનો પરમાત્મા શ્વાસ આપે છે, પણ નામ એ કંઈક ફેરવીને કહે છે ને આપણે પરમાત્મા કહીએ છીએ, એના માટે એ અલગ ન હોય. એટલે એને ગુરુને બોલાવ્યા ને આને થોડોક પાઠ ભણાવવા સારું થઈ, શિક્ષા આપવા સારું થઈ. એટલે આને સાંજે બોલાવ્યું, આમંત્રણ આપ્યું સતારને કે સાંજે ગુરુ મહારાજની આવે છે ને આપણે સભા છે કે સત્સંગ સભા. એટલે સાંજે આ આમંત્રણ હતું એટલે ત્યાં ગયા ને ગુરુ મહારાજ હતા ને બધા બેઠા હતા ને એમાં આને ભજન બોલવાનું કીધું. આને ખબર તો હતી જ, કારણ કે પહેલેથી વિરોધ કરતા હોય એટલે એને ત્યાં એ વાત જ કરી દીધી કે શું પૂછો છો મુજને કે મને હું શું કરું છું, મને જ્યાં ગમે છે ત્યાં હરું છું કરું છું. એક વાત પાકી, ન જાવું ન જાવું હું કુમાર્ગ વિચારી વિચારી અને ડગલા ભરું છું, એમાં હું પૂછો છો મુજને. આ વાણી ત્યાં બોલ્યા, આવો પ્રસંગ એમ એમ એની પ્રસંગપાત અને વાણી એની તરત જ હોય. હા, મેં પ્રસંગ બન્યો નથી અને શબ્દો ગોઠવવા નથી બેઠા. એમ જીવનના સુર ચાલે છે એક તાર, દિલમાં ભક્તિ કરીને રીઝાવું મારો છે યાર, દિલમાં મિથ્યા જગતને જાણું, સંત બ્રહ્મ એક માનું. સંત અને બ્રહ્મ જગત છે ને એ મિથ્યા છે, નાશવંત છે. કારણ કે જે તમે જોવો છો ને એ જગત આમ આમ માલિકોર બધાને માલિકોર બેઠો એ જગત નથી, જોઈ રહ્યા છો ને એ જગત છે અને એ મિથ્યા છે. મિથ્યા જગતને જાણો, સંત બ્રહ્મ એક માનો. જોયું અસાર મેં આ જગમાં, હાસો સાર તો મારા દિલમાં છે. જોયું અસાર મેં જગમાં, સાસો છે સાર દિલમાં, ભક્તિ કરીને રીઝાવું મારો છે યાર દિલમાં. પછી સે પ્રાણથી એ પ્યારો અને હું એનો છું અને ઈ છે મારો. આ તો વાત કરે છે એટલે એમ કે છે, નકર તો એ બે છે ને બે એક જ છે. હમ સે પ્રાણથી એ પ્યારો હું એનો એ છે મારો, માને ન માને કોઈ મારો છે યાર દિલમાં. જીવનના સુર ચાલે છે એક તાર દિલમાં. નામી સતા અનામી વિશ્વવ્યાપી છે વાલો. નામી છે સતાય છે એ અનામી. નામી અને અનામી એમાં જો ખબર હોય ને, એ મુદ્દાઓ જે ત્રિપુટીઓ છે નામી ને અનામીની, તો અનામી સત છે ને છતાં એ નામી છે, નામી છે ને એવડો એ અનામી છે. કારણ કે નામનો માલિક બનીને બેઠો છે, નામી છે, નામનો માલિક બનીને બેઠો એટલે નામી છે. કેવું પડશે નારસિંહ દાદા, પણ હવ કે છે ને છે ઈવડો ઈ અનામી છે. પણ નામી બને તો જ કોક બોલાવે ને, અને તો જ બોલવાનું થાય. સે નામી સતા અનામી વિશ્વ વ્યાપી વાલો. અજ્ઞાનીઓ ઈ કે એમાં શું જાણે, એને આ નામ ને નામીની ને અનામીની શું ખબર હોય કે નો જ ખબર હોય ને. અજ્ઞાનીને જેને જ્ઞાન નથી એની વાત કરે છે. હા, એને ખબર હોય તો એ જ્ઞાની થઈ ગયો કહેવાય. હા, જ્યાં સુધી જ્ઞાન નથી, જ્ઞાન નામીનો ને ના અનામીનો વાત છે, વાત તો આખું જગત કરે, પણ બેની ઓળખાણ નથી, એનું જ્ઞાન નથી. ઊભા રાખીને પૂછો ને કે ભાઈ નામી હું અને એ અનામી હું છે, એ બે કોણ છે, અનામી કોણ? નામી છે વિશ્વવ્યાપી વાલો. અજ્ઞાન અજ્ઞાનીઓ શું જાણે, રાખે વિકાર દિલમાં. જીવનના સોર ચાલે છે એક તાર દિલમાં. અજ્ઞાન જો ઊંઘ ત્યાગે અને જાગીને જો તો જણાય કે અજ્ઞાન ઊંઘ, અજ્ઞાન રૂપી ઊંઘ એમાંથી જાગીને અને એ ઊંઘને ત્યાગીને જો જો જાગીને તો જણાશે. એ ખેલ હું ખે હું હું જણા એ કે ઈવડો ઈ ખેલે છે. આ બધા અનેરા ખેલો ખેલે પછી અનેરા ખેલો, સાસો છે સિતાર દિલમાં, ભક્તિ કરીને રીઝાવું મારો છે યાર દિલમાં. કર બંધ બાહ્ય દ્રષ્ટિ, અંતર તપાસ તારો. બહારની દ્રષ્ટિ છે એ બંધ કરી કે અને માલિકો તપાસ કર, અંતર તપાસ તારું, જાગીને જો જણાશે. સાસો સિતાર છે દિલમાં, ભક્તિ કરીને રીઝાવું મારો છે યાર દિલમાં. સત સેવા પ્રેમ અને ભક્તિ. સત સેવા, સત સેવા કરાય, પણ સેવા અને સેવા થાય તો મેવા મળે, નકર મેવા ન મળે. સાચી વાત છે, કારણ કે કંઈક મેળવવું છે તો કંઈક કરવું જોઈએ. સત સેવા પ્રેમ ભક્તિ સતાર નિત્ય યાસુ, યાસના કરે છે કે મને આવું મળે નિત્યને માટે. આટલી યાસના છે એની કે આટલી એની તલબ છે કે આવું મને મળે. સત સેવા પ્રેમ ભક્તિ સતાર નિત્ય યાસુ, એવા વિચાર દેજે પરવર દિગાર દિલમાં, ભક્તિ કરીને રીઝાવું મારો છે યાર દિલમાં. જીવનના સુર ચાલે છે એક તાર દિલમાં. બોલ સદગુરુ મહારાજ.